કર્મ વિશે પૂછવું હતું કે કર્મ તો કર્યા વગર તો કોઈ રહેતું જ નથી ને, રાત દિવસ જાગ્યા હોય કે સૂતા હોય તો કર્મ તો ચાલુ જ છે, તો કર્મ ક્યું નહીં કરવાનું?
હા, પણ તમે કર્મ કહો છો કોને? સવારે ખાધું એને કર્મ, ઉઠ્યા એને કર્મ, તો તો
નહીં નહીં પૂજ્યશ્રી, હું એવા કેવો નથી માંગતો, તો કર્મ આપણે અમુક પાપ કર્મ બંધાય છે, અમુક આપણે પાપથી મુક્ત થાય.
હા, એટલે એ જ એ જ સમજવું છે કે કર્મ કોને કહેવાય પેલું સમજી લઈએ. એટલે એક સમજી લો કે જન્મ્યો ત્યારથી મરતા સુધી જેટલા કાર્યો કરે છે ને એ કર્મ નથી, કર્મ ફળ છે.
હમ બરાબર બરાબર
એ ભણ્યો, લગ્ન કર્યા, છોકરા થયા, છોકરા પરણાવ્યા, ધંધો કર્યો, બધુંય કર્મફળ છે.
બરાબર બરાબર.
કર્મફળ એટલે શું? ગયા ભાવમાં બી નાખેલું, તેથી આજે ફળ સંજોગ ભેગા મળીને પછી બી ઉગે, ફૂલ આવે, ફળ આવે, એ ફળ એ બધું કર્મ નાખેલું એનું પરિણામ છે.
એટલે.
કર્મ થાય છે ક્યાં? તો કે હું જ રમેશચંદ્ર છું અને હું જ કરું છું. એ કર્તા ભાવથી કર્મ બંધાય. જે થઈ રહ્યું છે એને કહે છે હું કરું છું.